ભાવનગર S M C P S I Sachin શર્માનું દરોડા દરમિયાન અચાનક બેભાન થઈ જવાથી અવસાન. ભાવનગરના માળિયા ગામમાં દારૂની દાણચોરી માટે દરોડા પાડતી વખતે એસએમસી પીએસઆઈનું અવસાન. એક દાણચોરને પકડવા માટે ફરજ પર રહેલા પીએસઆઈ સચિન શર્માનું છાતીમાં દુખાવો થતા હૃદયરોગના હુમલાથી અવસાન. ભાવનગર સહિત સમગ્ર ગુજરાત પોલીસને હચમચાવી નાખનારી ઘટનામાં રાજ્ય સર્વેલન્સ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું ફરજ પર મૃત્યુ થયું. ભાવનગરના માળિયા નજીક દરોડા પાડતા રાજ્ય સર્વેલન્સ સેલના પીએસઆઈ સચિન શર્મા એક દાણચોરને પકડીને સ્થાનિક પોલીસ સ્ટેશનને સોંપવા માટે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા હતા, ત્યારે તેમને છાતીમાં અસહ્ય દુખાવો થવા લાગ્યો. પીએસઆઈ શર્માને તાત્કાલિક તેમના સાથી પોલીસ કર્મીઓ ખાનગી વાનમાં ભાવનગરની એક ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં પીએસઆઈનું હૃદય રોગના હુમલાથી અવસાન થયું. પીએસઆઈના મૃત્યુના સમાચાર મળતા જ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ હોસ્પિટલ દોડી ગયા. પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું ફરજ પરના સમયે મૃત્યુ થતાં પોલીસ દળમાં શોકની લહેર છવાઈ ગઈ. રિપોર્ટર રવિ સૈયદ, ભાવનગર.